હા, પણ માથે પડે હેરા.
તો તે ખાતર તો બહાર કાઢી નાખ.
સ્પીડમાં સ્પીડ તમારી બોરી હો. ચૌદ રૂપિયા આપણે વાય. હા, તમારે સફળતા જોઈએ તો મહેનત કરવી પડે. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક આપણા ફરી એક વ્લોગમાં. ને એને આપણે આજે કાલે થોડોક વરસાદ આવી ગયો, તો આજે થોડોક વરસાદ જેવો માહોલ છે, એટલે એને બે દિવસથી આપણે એને મશીન મોટર બધું બંધ છે, કાપડું આપણું કામ બધું બંધ છે. ને આમ જો એને આ વરસાદ આનંદ થઈ ગયો છે ફૂલ. અને મિત્રો, વરસાદ હતા થાય ને તો આપણે એને મોટરનું બધું કામ બંધ છે ને, એટલે આપણે એક બીજું સરસ મજાનું એક કામ કરી હીરા, એ આપણે કરી હીરા રોપા વાવી હીરા. જો સામે સેલેસ કરી બેઠા અમારા રોપા લઈ અને એને આપણે વાવી હીરા. એટલે એને જો આ મિત્રોને જુનાગઢથી આપણે રોપા મંગાવેલા હતા. એક એક રોપા લગભગ દોઢસો બસો રૂપિયા કાંક છે, એને મંગાવેલા હતા. એટલે એને વરસાદના તારે ઉગી આવે, મતલબ સારા થઈ આવે, એટલે ખોટા હે ને વેસ્ટ ના જાય. એટલે આપણે અત્યારે વરસાદ વાવી હીરા. બીજો પપ્પા બાજુ ખાડા કરે હતા, ત્રણ ખાડા કરી નાખ્યા, એક અહીંયા, એક અહીંયા ને એક સામે. અને એને મિત્રો ચાલો ને ફટાફટ આપણે આંબા વાવી નાખી. મિત્રો, આપણે પાંચ પાંચ ખાડા થઈ ગયા છે અને આપણે એને એક ખાડામાં એને છાણિયું ખાતર તગારું નાખી દીધું છે. એટલે શું કે આપણે હે ને આંબા સરસ મજાના થઈ આવે. લ્યો તો મિત્રો, આપણે એને વાવા મંડી. એને પપ્પા બધું આ ખાતર મિક્સ કરીને નાખે એટલે બહુ ઝપાટી આવે. અને મિત્રો, આંબળા જ ગયા વર્ષે વાયા હતા, હવે થઈ ગયા છે. થઈ હતા ને તો સાવ આવડા કવડા હતા. અને આ ખડમાં દવા છાંટવી વાર નહીં જડતી તારે. હવે આમ કેવો વ્યૂ આવે મસ્ત. ને આ બાજુ ને આણંદ બહુ છે, વરસાદ બોર થઈ જાય થોડોક, વાંધો નહીં, પણ ઉપાય થશે, થોડું થોડું તો હોય છે. તે મિત્રો આવીને મિક્સ કરવું પડે બધું ખાતર. હે પપ્પા, તમારે સફળતા જોઈએ તો મહેનત કરવી પડે. આમાં આપણે સફળતા જોઈએ એટલે મહેનત કરવી પડે.
જય શ્રી ગણેશ આંબામાં. એ બાબા
ચાકુ કંક લેતો.
નહીં તૂટતું.
ખાડા તમારે બેસે બરી બરી કર્યા આવો દે.
તો આપણે એક આંબો આવી નાખ્યો હે. હિતેશભાઈ આવી ગયા હે. હિતેશભાઈ મદદ કરાવવા
હમ પાવડો અહીંયા છે લાલિયા, અહીંયા તો
આપણે ને આપણે ઘરની બાજુ છે ને કપડે રોવાઈ ગયા છે. અત્યારે ને આપણે આ રજકો રહ્યો ને એ બાજુ અહીં અહીંયા જો છે લાઈન સર ને વાયા છે. એક બે ત્રણ ચાર પાંચ છ, છ જ હતા હા તે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. મિત્રો એક નનકો રહ્યો નહીં દેખાડો નતો આપણને, એટલે હે ને આઠ આ લાઈન વાયા છે અને એક બાજુ આવવાનું છે તો નવ, નવ ને પાંચ આપણે, નવ ને પાંચ એલા ચૌદ, ચૌદ રૂપિયા આપણે વાયા આંબાના. અને આ પ્રકાશભાઈ છે ને દેશી ખાતર ઉપાડે હેરા. તો અહીંયા પ્રકાશભાઈ, ભરતભાઈ, હિતેશભાઈ. અને જો મિત્રો આપણે ગોવાર વાયો કેવો હોય જરા કમેન્ટ કરી નાખજો. ઈખડા કઈ દી હાલશે આમાં?
બે મિનિટ.
એક ને આ વાવવાનો રહ્યો. આપણે વાત હતા ને તો એને આઠ આઠ રૂપિયા વાવી નાખ્યા છે સ્પીડમાં. સ્પીડ તમારી બોરી હો.
સરસ.
સરસ.
યસ, આ રોપો.
આ રોપો જુનાગઢનો કા હે
મુંબઈ ના હે, જુનાગઢ ને
જુનાગઢ, જુનાગઢ ગિરનાર
ગીરના.
ક્યારે મુંબઈ છે હે?
અલા જુનાગઢ હે
જુનાગઢ ગિરનાર નો રોપો.
હોવે મુંબઈ ગઈ કોકલા રે તાર
મને તો કાલ મુંબઈ નો કીધું બીજું.
My mistake, my mistake.
Mistake mistake.
શેઠ મુંબઈ ગયા હે એમ કીધું.
हाँ શેઠ મુંબઈ ગયા એમ કહેતો है.
इस अंग्रेजी में क्या कहते हैं?
क्या कहते हैं?
मैंगो।
मैंगो कहते हैं. अच्छा अच्छा. આને આનું કઈ કે ને
इसको लाकड़ा।
શું હે એ હા બર્તન ઇંગ્લિશમાં હું કહેવાય?
हाँ, बर्तन।
હમણાં ઇંગ્લિશમાં આવડતો ને.
इस लाकड़ो लाकड़ो।
શું લાકડું? શું કે પ્રકાશભાઈ?
मेरे को पता नहीं.
નહીં પતા.
आदर का।
આ બાજુ મારા કરશનભાઈ આવી ગયા સર્વિસિંગ કરવા. એટલે આપણી નહીં હો, ટ્રેક્ટરની નહીં.
તમારી ઊંધું જ છો ચોકરી હારી કા કરશન ભાઈ?
પાંચ દિવસ લોલા પહેરા હવે આયા.
ના હોય. તમે પેલા કેમ નહીં આવતા? તમારે સર્વિસ બરોબર નહીં હો?
ના ના, કમ્પ્લીટ છે ભાઈ. એ ભાઈ કે વરસાદ આવે તમને આવે.
કાલ ભૂલિયાને કહ્યો કે હું આવરો વહેલો દીવ ગયા, પણ હું પાસે જ બેઠો હતો.
ઓ
પરમ દિવસ મોણ કે ડોરા એ લાલિયા, પરમ દિવસ ડોલ નતો રાખ.
ક્યાં આવી સીતો કેમ કીધું
હાલે નાખો ખાતર.
નાખી દે.
ના.
ભૂલિયાને કે કાલ આવરો. મેં કીધું કાલ અમારે વાંઢી નહીં ખાવાનું લે.
હમ
બસ
તો મિત્રો મજ મોજ મસ્તી થારી. બાકી આ માણસ છે ને સર્વિસ સારી આપે છે નહીં લા. વરી બજાર કંપની વાળા બધાને તગડ હે થોડોક આમ કરે નહીં.
તો તે ખાતર તો બહાર કાઢ નાખ.
આમ કેમ કરી દેલા?
હે
ખાતા તે બહાર કરને
મિક્સ થઈ ગયો, મિક્સ.
એ તો કપડા છે.
એક કોથળો હતો વાવી નાખેલો કેવો.
ચાકુ કેમ ગયેલા?
તો નહીં થાય.
ચા કોણ ના એને કાપી નાખે. તો હવે મિત્રો હાલો ફટાફટ આપણે આવી નાખીએ યાર, આ કામ પતે કા. મિત્રો આપણે ને રોપા વાવતા હતા ને કરશનભાઈ આપણે હાથ દેવા આવ્યા હતા, કેમ કે આ ટ્રેક્ટર ને ઓઇલ ખોલ્યા કાઢ્યા નઠે ને એ હાવ પૂરો થઈ ગયો છે, સમજો ને, હા લૂઝ થઈ ગયો છે. એટલે એને આપણે એને ઓલો નટ નાખવાનો છે, બીજો વેલ્ડિંગ કરવાનો છે. એટલે આપણે વેલ્ડિંગ પેટી જો લઈ લીધી છે.
ઈકડા દોડા થાય, ઈકડા દોડા છે, ઈકડા.
અને આપણે આ ટ્રેક્ટરમાં આપણા ઘોડામાં ઓઇલ બદલાવાનું છે. તો આપણે ના નટ જબાડ વેલ્ડિંગ કરી નાખી. તો મિત્રો આપણે જો આ નટ વેલ્ડિંગ કરી નાખ્યો હોય ઓઇલ બદલાવા માટે ને પેલા ખોલતો નતો, તારા નાખી દીધો હે. હા પણ માથે પડે હે. અને મિત્રો જો કિશનભાઈ આવી ગયા એમ ટ્રેક્ટર લઈને સર્વિસ કરાવવા નહીં નહીં ને આપણે ને હવે રોટા ચડાવવાનો છે, વરસાદ નહીં આવે તો, એટલે આપણે તૈયારી કરી રાખી છે. આપણે બધા ટ્રેક્ટર માલ બદલી ગયા છે કપલેટ. ને આપણે સર્વિસ સર્વિસ કરાવીને કપલેટ. અત્યારે આપણે જો બે બે ટ્રેક્ટર છે ને રોટા ચાલુ કરી દીધા છે. ઈંડામાં રોટા રાખી હેરા આપણે. આપણે એક ઈશ્વર કા ટ્રેક્ટર રાખે હેરા, એક ભરતભાઈ. સમજો ને આ ખેતરમાં મોરામાં આપણે કપડા લઈ ગયા છે. સામે ગોદામ વાળા મોરા કેવા છે, ત્રણે ત્રણ મોરામાં કપડા લઈ ગયા છે. જો એંડા કેવા છે જોઈ લો હે ને. અને આ બાજુ હાલે હેરા કેવા હેના જો હે ને મસ્ત. ને મિત્રો હે ને આપણે ખેતરમાં ડોળ આયા હે, મતલબ આપણી વાવવાની નથી આયા, તો એંડા વાવતા હતા ને એટલે એક ખેતરમાં ડોળ આયા તો આપણે વાવવા જવાના હે. તો આપણે જસ્ટ વાટીએ ટ્રેક્ટર લઈને વાવવા જઈએ. તો મિત્રો આપણે આવી ગયા વેલીભાઈ વાળા ખેતરે. આ ખેતરમાં હે ને ચાર ડોળા આયા હે. મતલબ આ જો ઓર હે કપલેટ છે જો હે ને, અરે ઓર હે કપલેટ હે. જો આ આ ચામાં નથી, પછી ને એક આ ચામાં નથી ને એને આ ચામાં હે ને નથી હચોડા, ને એક આ ચામાં નથી ને આ ચામાં નથી. બીજે જે મિત્રો આ છે ને બીજે બરોબર છે, બીજે કમ્પ્લીટ છે. એટલે એને ચાર મતલબ ચાર કે પાંચ ચામાં નથી હચડા એડા એ ડોણું આવી ગયું હે, ખબર એ નથી. એટલે હાલો મિત્રો, ફટાફટ આપણે ડોણા પૂરા કરી નાખીએ. ને આપણે અત્યારે વાવણી લઈએ છીએ બસો ચોપન ફોર બાય ફોર. આપણે ધરતીની છે વાવણી બધી, એને એને વાવણી આ વાવણી છે વાવલ છે. એકસો ને ત્રીસ એકર ભરતભાઈ એને વાવલ છે, આ વાવણી વાવલ છે. આ બાજુ વિખેડા વાળા રાખતા હતા, અહીંયા લઈ ગયા વેલજીભાઈ ને નાખે તો વેંડા છે. આમ ડોણા ભરાય તો હાલો પાછા ડોણા પૂર નાખીએ આપણે. તો મિત્રો હે ને જો આપણે ડોણા બોણા પૂરી અને આવી ગયા અહીંયા આપણે રોટાવેટર ટ્રેક્ટર. એમ જો એક ખેતર આ લીધું હે, એક ખેતર આ આપણે લઈ ગયું હે, અને અત્યારે આ ખેતરમાં કે હેરા ને હવારના ઈશ્વરભાઈ આ કહેરા. એટલે આપણે હવે થોડુંક હાંકશું, કેમ કે મેં આમ દેશું અને નગા હે ને અહીંયા દીકરો ખારો નાની ઉંમર તો કોઈ ટ્રેક્ટર ના ખાવાય. હવે હિતેશભાઈ આ બાજુ ચેકિંગ કરાયેલા. શું ચેકિંગ કરાવે હિતેશભાઈ? વેપાઈ ગયા નહીં દેખાતા?
એ હવે લઈ લે બે પર ગયા.
ના ના બેટી કોલ
એના જો દેખાય.
ઉગે જ નહીં હે.
ઉ ગયા હે.
आई रहा था मैं देखा रहा थे તમારે વિખેડા કે જવાના કેમ હું એવું હે આ થાય ખાઈ ખાઈ ઘણું ખાઈ ગયો એટલે.
સારા થયા.
તારા મિત્રને થોડુંક ટ્રેક્ટર રાખી. મિત્રને અત્યારે થઈ ગઈ છે સાંજ અને આજે આપણે હે ને જો અડધા ખેતરમાં આ ગયું ને એક ખેતરમાં આગળ હે ને એ પૂરું કર્યું ને બીજા ઈશ્વરભાઈ ને આ કઈ ખેતર. ને મિત્રો હે ને હવે મળીએ કાલે, કેમ કે થઈ ગઈ છે સાંજ. હવે મળીએ કાલે નવા મોજ મસ્તી વાળા ફ્રી વ્લોગમાં. ત્યાં સુધી આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મળીએ કાલે, ત્યાં સુધી જય શ્રી રામ ને જય માતાજી. Bye bye.